આપ જોઈ રહ્યા છો Spark Today News. ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ સેવાસી ખાતે 85 ફૂટનો ઊંચો ભારતીય ધ્વજ સ્થાપિત કરવામાં. Vadodara ના સેવાસી ખાતે આવેલા ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ બિઝનેસ સેન્ટરના પરિસરમાં 85 ફૂટ ઊંચો રાષ્ટ્રીય ધ્વજ સ્થાપિત કરવામાં આવ્યો છે. ઇન્ડસ્ટ્રીયલ માટે સૌથી જૂની અને નામાંકિત એવી ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના પરિસરમાં પૂર્ણ સન્માન સાથે 85 ફૂટ ઊંચા ભારતીય ધ્વજ સ્થાપના કરવામાં આવી, જેમાં ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીયલના પૂર્વ પ્રમુખો તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના પરિસરમાં સ્થાપિત કરવામાં આવેલો રાષ્ટ્રીય ધ્વજ એ કાયમ રહેશે. રાષ્ટ્રીય ધ્વજના તમામ પ્રોટોકોલ મેન્ટેન કરવામાં આવશે. રાષ્ટ્રીય ધ્વજની સાઇઝ 21 બાય 14 ફૂટની છે. વિશાળ લોખંડનો પુલ પણ 85 ફૂટનો છે અને તે જ અંતર્ગત ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ સમીર ખેરાએ વિશેષ માહિતી આપી છે.
આ સંકલ્પ અમે 2 મહિના પહેલાં લીધેલો, એટલે આ કરવાનું જ હતું. અને આ ખરેખર તો આપણો જે Gujarat સ્થાપના દિવસ છે તે દિવસે કરવાનો હતો, જે 1 મે, પણ સંજોગો વસાતે થયું નહીં અને અમે આજે રાખ્યું. આજે આપણા કમિશનર આવવાના હતા, પણ સીએમ અહીંયા છે એટલે સ્વાભાવિક છે કે ન આવી શકે. એટલે અમે બધાએ નક્કી કર્યું કે અમે જે બધા માજી પ્રમુખો છે એ ભેગા થઈને આ ઝંડાને, આપણા દેશના ઝંડાને અનફર્લ કરીએ. અને it's such a immense matter of pride અને આ એક બહુ ઇમોશનલ ઘડી છે, કારણ કે આ સંસ્થાને 107 વર્ષ થયા અને આવી કોઈ સંસ્થા નથી આપણા દેશમાં કે જે ઇન્ડસ્ટ્રી માટે અત્યાર સુધી ટ્રેડ અને ઇન્ડસ્ટ્રી માટે આવું કામ કર્યું હોય. અને તેથી અમને ખૂબ જ આનંદ છે કે આજે અમે આ ઝંડો અહીંયા અનફર્લ કર્યો છે. અને જે દેશમાં થઈ રહ્યું છે એક આકસ્મિક થઈ ગયું છે અને એનો આપણે સામનો કરવો જ પડવાનો છે, જે થશે જ. પણ એને માટે એક આવી સુંદર ચીજ રોકવી એ પણ મને લાગતું નથી કે બરાબર છે. એટલે અમે જે નક્કી કરેલું કે 1 મે આ અનફર્લ કરવાનો ફ્લેગ આપણા દેશનો, ભારત દેશનો, એ 1 મેને બદલે અમે 2 મે કર્યો.
આપણે આ પ્લાન અમારો એકચ્યુઅલી ગઈકાલ 1 મેનો હતો. એમાં અમે ટ્રાય કરતા હતા કોઈ ડિગ્નિટરી આવે કરવા માટે. આ ટાઈમની વાત કરો છે, આ ટાઈમ એ જ છે કે આપણે દેશની અખંડતા અને જે યુનિટી આપણે બતાવવાની છે, એ આ ફ્લેગની વધારે સારી બીજી કોઈ વસ્તુ નથી કે જે સિમ્બલાઇઝ કરે. એટલે આ વસ્તુ અમને એવું જ છે કે આપણે જે એફજીઆઈ 100 વર્ષ જૂની ઓર્ગેનાઇઝેશન અને કે જે આપણા દેશ પ્રેમની ભાવના છે, જે યુનિટીની ભાવના છે, જે અખંડતાની ભાવના છે, એ વસ્તે અમે આ આજે ફંક્શન કરે છે.
શું વિશેષ રહેશે?
આ વિશે આપણે 28 મીટર મોટો પોલ છે અને 28થી 14 ફૂટ બાય 28 ફૂટનો ફ્લેગ છે. આમાં જે પરમનન્ટ ડિસ્પ્લે ઓફ જે આપણી એફજીઆઈની અને Vadodara વાસીઓની જે ફિલિંગ છે એ આપણે અહીંયા દર્શાવી.